હેલો દોસ્તો, તમારું સ્વાગત છે ALL IN ONE ચેનલમાં. ઓર આપણે આ વિડીયોમાં વાત કરવાના છે શ્યામધૂન લાગી રે જે કલર્સ ટીવી પર શું આવી રહ્યો છે એના પર. તો જે નરસિંહ છે, નરસિંહના દીકરાના લગ્ન છે, આપણે જોઈ શકીએ છીએ. તો એમાં નરસિંહના વેવાઈના ઘરેથી પત્ર આવે છે કે ભાઈ, તમે શક્ય હોય એટલા ઓછા માણસો લઈને તમે જાન લઈને આવજો. એવી રીતનો પત્ર નરસિંહના વેવાઈના ઘરેથી આવે છે. તો માણેક એમ કહે છે કે વેવાઈએ આપણને નીચા બતાવવા માટે આ પત્ર મોકલ્યો છે. તો હવે શું કરશે? શું રણછોડરાય નરસિંહને મદદ મદદ વહારે આવશે? રણછોડરાય નરસિંહની મદદ કરશે કે નહીં? આ એક બહુ મહત્ત્વની વાત આપણે જોઈ શકશું આવતા એપિસોડમાં. આવતા એપિસોડમાં આ બધું બતાવવાના છે. એટલે મારા મિત્રો, તમે આવતો શ્યામધૂન લાગીનો એપિસોડ મિસ નહીં કરતા અને સાથે સાથે મારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે હું આવા વીડિયો તમારા માટે દરરોજ લઈને આવું છું. અને બીજી વાત, તમને આ વીડિયો કેવો લાગ્યો એ પણ મને જણાવજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી ચેનલના બધા વીડિયો તમે વગર તકલીફે જોઈ શકો અને દરેક વિડીયોનો તમે આનંદ માણી શકો. હવે આપણે આગળ જોવાનું રહ્યું કે નરસિંહ શું કરશે અને રણછોડરાય એની મદદે આવશે કે નહીં, એ બધું જોવા માટે બની રહો અમારી સાથે ALL IN ONE channel પર. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને ખુશ રહેજો.